વડોદરાના ડભોઈ રોડ પાસે આવેલા દિવાળીપુરા પાસે આવેલ આરઝુ બંગલોઝમાં ગત 28 તારીખે સાત મકાનોના તાળા તૂટ્યા. સોના ચાંદીના સહિત 5 લાખના દાગીનાની ચોરી થવા પામી હતી. વડોદરાના ડભોઈ રોડ પાસે આવેલા દિવાળીપુરા આરઝુ બંગલોઝમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોના ચાંદીના દાગીના સહિત તમામ મકાનોમાંથી 5 લાખથી વધુની ચોરી થઈ હતી. અલગ અલગ મકાનોમાં કેલનપુર ચોકીમાં ફરિયાદ કરવા ગયા હતા, પણ ત્યાં અરજી લેવામાં આવી હતી. જ્યારે સીસીટીવી ફૂટેજમાં પણ આરોપીઓ નજરે દેખાય છે, છતાં હજુ સુધી પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. જેને લઈને આજરોજ આરજુ બંગલોઝના સભ્યો તથા રહીશો આજે પોલીસ કમિશનર ઓફિસે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તો જલ્દીમાં જલ્દી નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ઉતરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
28 તારીખે બનાવ એ બને છે કે દિવાળીપુરા ગામ આરઝુ બંગલોજ છ સાત મકાનોમાં ચોરી થઈ છે. રાતના સમયે અમારા પોતાના મકાનમાંથી 4.5-5 લાખ રૂપિયાની કેશ ગઈ, અરે ચાંદી સોનાની ને ચાંદીની રકમ ગઈ છે. 1,35,000 કેશ હતી, એ બી ગઈ છે. તેલના ત્રણ ડબ્બા બી ગયા છે.
કુલ કેટલા મકાનોમાં ચોરી થઈ છે?
સાત મકાનોમાં.
તો કોઈ ફરિયાદ કરી છે?
ફરિયાદ નથી, ફરિયાદ અરજી આપી છે અને ફરિયાદ લીધી નથી હજુ સુધી.
તો આજે કઈ જગ્યા પર આવ્યા છો તમે?
પોલીસ ભવન, બરોડા છે.
શું કરશો? અરજી આપી, શું કહેશો એ લોકોને?
અરજી આપે છે, અરજી આધારે જો કામગીરી કરશે તો ઠીક છે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું.